जीतेंगे भाई जीतेंगे, फुमताजी भाई जीतेंगे।
जीतेंगे भाई जीतेंगे, फुमताजी जीतेंगे। जीतेंगे भाई जीतेंगे, फुमताजी जीतेंगे। ભમેડો તો ભમેડો. ફુમતાજી જીતાબાદ.
जीतेंगे।
એ મારી વાત સાંભળો યાર.
હા.
જીતવાનું છે 100%. લડાઈ થાય ને તો લડાઈ કરી દેજો.
હા, એટલે કેમ ભમાઈ નાખશે બા.
હથિયાર લઈને આવ્યો કે?
હા.
સરપંચની ચુનાવ છે, મર્ડર થઈ જાય પાછું હો.
હા.
હમ.
આ પેલો બોક્સિંગ રે પેલો.
હોવા.
હું કહેવાય કાલીએ.
हाँ, तू काले को बुलाया तूने?
हाँ, काले को बुला दिया.
पैसा देने का है उसको?
पैसा तो दे दिया.
ठीक है, तो अपन जो जीतेंगे भाई.
जीतेंगे फुमताजी भाई जीतेंगे.
जीतेंगे भाई जीतेंगे.
जीतेंगे भाई जीतेंगे, गोठिया डिश जीतेंगे. जीतेंगे भाई जीतेंगे, बाबूजी जीतेंगे.
સાચી વાત છે, જીતવાનું તો બરોબર છે. આપણે જીતશો તો આપણે બધા બરોબર.
आधी रोटी खाएंगे, बाबूजी को बचाएंगे.
બચાવવાનું નહીં ને, જીતાવાનું છે યાર. આ આવા નવા ચોથી લાયેલા હતા ખોલી ખોલી આવા નવા કોમ વાળા. હા કાળુ, આવા નવા કોમ વાળા જો લાયા હતા. આપણે સાતુજી, આધી રોટી ખાએંગે, સરપંચ કો જીતાએંગે. બોલો એક ફેરે.
आधी रोटी खाएंगे, सरपंच को जिताएंगे.
બરોબર. હવે આપણે ગોઠિયા નિશાન છે, બરોબર. આપણે બધા વાત થઈ ગઈ ને, આપણે પેલી વખત વાત કરી છે. હવે આપણે જવાનું છે પંચાયત, બરોબર. પંચાયતે જાઓ એ વાત તો અલગ છે, પણ હથિયાર બીજા લાયા તો નહીં લાયા?
તો ફૂલ હથિયાર.
આ તો સાતુભાની ગામમાં વાહ વાહ થાય કે સાતુભા માથા ભારે માણસ છે, એટલે આપણે પૂછી લઈએ.
કોર્ટમાં સારી કરી લાયા અમે તો.
અને હોભળો, ઈકન બધું અલાઉડ નહીં, ઈકન હથિયાર એટલે ઓછો હથિયાર લેવાનો, બરોબર? બરોબર. હેડો તા. જી હેડો હેડો, નારો લગાવો.
આપણું નિશાન ગોઠિયા.
હો, ચમ ઘૂમતાઈ?
આપણા હું ઉભા રહ્યા છો એ કે જોઈ વિચારીને ઉભી રહેવાનું પાછું.
જોઈ વિચારીને તો આપણે ઉભા રહે હો, પણ તમને ખબર એમ હું એક ફેટે ગોઠિયા ખવડાવવા વગર મિલતો નહીં.
એટલે અરે આપણું નામ તો પાછું આને ગમે ત્યાં ભમાયા વગર મેલતો નહીં, જોઈ લેવાનું.
ગોઠિયા એટલે ગોઠિયા, આપણું નિશાન.
જોઈ લેવાનું.
ભમેડો.
આને છે ને? આને ગામમાં છાપ છે આપણી.
હાલે ગામમાં આપણે વાઘુભાઈની છાપ છે. કોની છાપ છે?
એ ગોઠિયાની, ગોઠિયાની.
એ
ભમેડો ભમેડો હોય ના ચાલે.
એ મર્ડર થઈ ગયા બાજુ.
વાત બોલો.
મર્ડર થઈ ગયું તો થઈ ગયું ના, પણ આપણે ઉમાવાળા મર્ડર કરવાનું.
એ તમને બંધ હો ભાઈ, તમને ઘણી બધી શુભેચ્છાઓ, બરોબર? બીજું તો તમને હું કહીએ, તમે હારવાના છો, આપણને બધાને ખબર છે કે આ ભાઈ હારવાના છે, તો તમને શુભેચ્છાઓ.
ખબર
ચલો મળીએ આપણે વોટિંગમાં, રિઝલ્ટના દાડે મળીએ.
આવો તાર મીટિંગમાં.
ચલો ચલો ભાઈ.
મગજ નહીં.
મારો વિખરેલો વાઘ આયો.
બસ બસ બસ.
એ ભાઈ મોટા માણસો તું.
જો ભાઈ, અવાજ બંધ કરો, ઓફિસમાં આવ્યા છીએ આપણે.
હા ભાઈ, અમાર વાળા અવાજ બંધ, અમાર વાળા અવાજ બંધ જ રાખી છે, ટેન્શન ના લો.
એ તો પ્રચારમાં જેનું વોટિંગ પડે ને એના પછી ખબર પડે.
વચ્ચે ના બોલવાનું, વચ્ચે ના બોલવાનું, બરોબર?
ખબર પડે?
બે મોટા વાતો કરતા હોય ને એટલે બચ્ચે વચ્ચે ના બોલવાનું.
ખબર જો વિચારી બોલ.
બંકો છે. ચલો
એ તો પ્રચારમાં જેનો ચિઠ્ઠી ફાટીને આવે ને એનું નામ આવશે.
ચલો ચલો, એ ભાઈ સાઈડમાં રહો, સરપંચ એડવાન્સ. હા, એડવાન્સમાં સરપંચ છે, ખબર હે?
હેડો ભલે લ્યા, અચ્છો નહીં.
કટ. ભાઈ જીતવાની વાત ન કરો, હવે રિઝલ્ટ આવે છે, જોઈએ ફૂમતાઈ જીતે છે કે વાઘુભાઈ જીતી છે. વાત સાચી ભાઈ?
શાંતિથી બેહો લે.
બરાબર.
વિશ્વાસ ટકા આપણો તો આપણે જીત્યો હો.
હા, ઘૂમતા તો કદી નહીં જીતી કે આ
ભાઈ
એ આપણે જીતવાના એટલે આપણે વિશ્વાસ.
વાઘુભાઈ નો સપોર્ટ હોય ને તાણે.
એ ચાલુ ના તું.
હું તો બોલી
આપણે છે ને ભાઈ, હા આપણે તો 100% છીએ જ પાછા.
હા હા,
જીતી ગયા પછી તો મને ફોન થઈ જાય ફોન.
સાધુબા,
હા
અંદર સાહેબ બેઠા ઈવન પૈસા ખવડાવીએ, આપણું રિઝલ્ટ પાસ થઈ
હા
આપણા જમીન ખૂબ છે, પૈસાની કોઈ પડે જ નહીં આપણો.
એમ ના. જમીન કોઈ ખૂબ છે આપણે, પણ પૈસા સાહેબને ખવડાવી દઈએ આપણે, બરોબર?
હા,
પેલા હું વાત કરું સાહેબને, તો એ ઓન વાતો વાતો કરે છે એટલે ખબર ના પડે.
જીતેંગે ભાઈ, જીતેંગે.
ભમેળા ભાઈ જીતેંગે, જીતેંગે ભાઈ જીતેંગે, કુમતાજી ભાઈ જીતેંગે.
હમણાં તો ભમાઈ નાખું લે. અલે એ દોડી ગોઠિયા તો મોમે બટકની ભરી ખાઈ જાઉં. હા, તેમાં ગોઠિયા.
હા, ગોઠિયા તો ચામાં પલા દો.
અલે ચામો ગોઠિયા,
એ ફૂમતા તું જોવા આવડી રે.
ચામો ગોઠિયા ખાવા આવી. પણ તમારે તો ભમેળો દોરી કરીને બોધવામાં આવે એ તો તમારો વિચાર છે. વસ્તી તમે તો એક વાત કહું, વાત કરી,
એ વાઘુભાઈ, ખાઈ જાય બસ.
વાત કરી પણ મારા બેટા કુમતાઈએ કોઈક નવું કર્યું, સાહેબ વાપરતો નહીં યાર. આમ
સાહેબ ને કોક કોણ કોણમાં ભૂંગળું લગાઈને કોકી યાર તમે.
કીધું યાર, હું કુમતાઈને વાત કરું પ્રેમથી, આપણે પ્રેમથી હો તો એ કોઈ બોલતા ના. બા કુમતાઈ, એ કુમતા સાઈડમાં તારથી મોટો.
બોલો બોલો બોલો.
એમ કીધું કે કેટલા હાલે પૈસા?
અરે આમ હું ઢાળું ને એક વીઘો જમીન વેચી મારું પણ સરપંચ મને બંકો જ છે પાછો, ખબર છે?
સરપંચમાં આવે ને તો એ ગોમની પથારી ફેરવે, મને ખબર છે.
ये तो खबर
તારું સરપંચ જેવું કઈ, તારું સરપંચ જેવું મોઢું નહીં, પહેલી વાત તો.
हम जब सरपंच में आए थे सबका बोलना बंद हो गया था, इस बार भी आएंगी।
મોઢું બકરી જેવું, મોઢું બકરી જેવું છે ને બનવું છે સરપંચ. હું તમને કહું કુમતાઈ, વાત સાંભળો મારી.
હા.
આપણે બે જઈએ, સાહેબને વાત કરીએ રિઝલ્ટનું, બરોબર? જે કાગળિયું બહાર આવે.
મારે તો સાહેબ પાસે જવાની જરૂર નહીં છે.
હા.
પૈસા છે ને.
મારા માસીનો છોકરો છે સાહેબ, તને ખબર હે પેલા?
ગમે તે હોય.
મારો માસીનો છોકરો છે.
અરે આ બંકાની શું લિંક કરી કોઈને ખબર જ નહીં.
લિંક કરતું હોય કે તારી વેબસાઇટ અડતી હોય, તું હેલ્પ સાહેબ પાસે.
ખબર આ બંકો તારે ને ઇન્સ્ટાગ્રામમાં પહેરીને લાવો બહાર અને આવશે.
ઈ શું?
કહેવા નહીં જવું પડે.
ઇન્સ્ટાગ્રામ જેવું આવે?
તું નહીં વાપરતો. આ બંકો મોબાઈલ જ વાપરે છે ને તમે.
હા, બતાવો મોબાઈલ.
1500 વાળો ડુગલો જ વાપરો છો.
બતાવો મોબાઈલ, બતાવો.
ઘેર પડીશ.
તું એ ઘેર જ છી તું
સરપંચમાં આવતા હોય એક કેમેરા નો અલાઉ છે.
બધું અલાઉડ છે.
હા ભાઈ.
આપણા બધા લાઈન પર બેઠા ને કેમેરા
આ કોટી તાપ લાગે છે તોય પહેરે છે.
હમ.
બંકો સરપંચમાં આવે છે ને આપણે પબ્લિક બેઠી છે.
હું તમને હવે કાગળિયો એમાંથી જે આવશે તો તમને તમારી ઓકાત ખબર પડી જાય, બરોબર?
પબ્લિક ને વિશ્વાસ છે.
હા, તમને ઓકાત ખબર પડી જાય.
વાકાજી તો વાત જ ના કરી, તો પૈસા લાખ રૂપિયા દીધા છે. જીતવાનો તો બંકો જ છે.
આપણે 1,05,000 આ લઈએ, આપણને તો કોઈ ટેન્શન નહીં. સાહેબ ચાલો આવી હવે. આઈ આઈ, આપણે જીતવાનો.
જીતેંગે ભાઈ, જીતેંગે. તમે જે ફોર્મ ભર્યું હતું ને, એમાં કુમતાજી જીતે.
હા સાહેબ.
સરપંચજી એ યાદ આવ્યું કે ગમે તે પબ્લિક હોય તો સરપંચ મળે કે પબ્લિક આવી જાય આપણા. કેમ ખબર છે કે એને રોડ કરી આલવાનો નહીં.
ફૂમતાજી.
આના
આ ગોઠો તો ફાળી મારે, આ ફાળી મારે ગોઠો.
બરોબર, સરપંચ તો હું ભલે ના બન્યો, પણ આ ડબલી મુઢાને હવે હું કોઈક દવા કરે અને સરપંચમાંથી 3 દાડા ન ઉલાડું તો મારું નામ વાઘુ ના.
જીતેંગે ભાઈ, જીતેંગે.
મોબાઈલ તું લેજે, મોબાઈલ તું લે.
મને ગુજરાતી વાંચતા નહીં આવડતું, મારે સરપંચ બની.
કોણ જીત્યું?
કુમતાજી.
આ બંકાનું હાલે ગામમાં નોમ છે અને નોમ.
એ ભલા ભલા વાઘુની ટીમ ના મોન, એ આપણી ટીમ ના આપણા મોકવાઈ દો. આપણા વાળા હમણાં ગયો. તમે વાઘુની ટીમમાં હતા ને, હું કહેતા હતા વાઘુ જીતે. અલે આ બંકાઈ ઓલરેડી 5 લાખ રૂપિયા ખવડાવીને બેઠો હતો અને આ બંકાની ભીમ તોડ સાહેબે છે ને પૈસાથી લઈ લીધો હતો.
બંગાળ ગુજરાતી વાંચતા આવડતું નહીં વાર.
ભલે ગુજરાતી ના આવડતું પણ હાલે તો જ ગોમો નોમ થાય.
સરપંચ વોટ આલે. નાટક કરતા નહીં દારૂ લઈને તો મેં વોટ ના આલે.
દારૂ
ભલે ગમે તે હોય પણ ભમેલાનું હોત પડે ને એ તું હાલે ગમે જેમ ભમાગડી મિલતું નહીં.
ફૂમતાજી, એ ફૂમતાજી, આ આઈને આપણામાં નાટક લોલીપોપ એક એક આપી દો.
હા, તું હમણાં જઈને લેતા લે દેવલા.
આ ટોટા ઓઠું બોલ દે પાછો.
એ દેવલા, તું આ બધા લોલીપોપ લઈને આપી દે.
આ તો તમે
કેમ જીત્યા છે આપણે. આપણે જવાનું છે હવે હોટલમાં જમવા. હેલો
હેડા હેડા.
એ ફૂમતા, ફૂમતા એટલી
આ નોના ફૂમતામાં.
સરપંચમાં સરપંચના પાછળ હેલો.
આ આપણી ટીમ નો નહીં પાવ કાળિયો.
હા, સરપંચમાં આયા પછી ચાલ.
એ રોમ મના પ્રેમ રે કરનારા કેવા બેવફા કુમતઈ મારા જોડે રે રે નારા કેવા સરપંચ બન્યા. ગોમના સરપંચ.
હાય હાય.
હાય હાય, બરોબર વાત આપણે.
હું લે છોથી દારૂ પીને આવ્યો છું પણ
સરપંચ તો હું તને આજે ના બનવાનું દઉં, કાલે ના બનવા દઉં.
એ પણ મને લાગે છે 100% જ્યુસ થઈ ગયો છે.
જો ખબર રૂપિયા 50,000 રૂપિયા ભર્યા, એ બંધો ભર્યા અને છેલ્લે 20 રૂપિયાની પોટલી કમાઈ, બરોબર?
પાછા.
સરપંચ તો હું તને આજે ના બનવા દઉં કે કાલે ના બનવા દઉં કુમતા?
અલે આવી ગયો સરપંચમાં, સરપંચમાં આવી ગયો.
હા, સરપંચ
હા, અને વધારે આવી જાય પાર્ટી છે પીવા.
પાટલી હોય કે પાલટી હોય આપણે નહીં આવવાના, બરોબર? એ રોમ મને સરપંચ કે મારા હું.